નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sabarkantha જિલ્લાના પ્રાંતિજ ખાતે એસસી એસટી સમુદાય દ્વારા આપવામાં આવેલ 21 ઓગસ્ટ ભારત બંધના એલાનની પ્રાંતિજ ખાતે નહિવત અસર જોવા મળી. પ્રાંતિજ ખાતે એસસી સમાજના વિવિધ સંગઠનો તથા સમાજના આગેવાનો દ્વારા પ્રાંતિજ ભાંખરિયા બસ સ્ટેશન પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બાવડાને ફુલહાર પહેરાવી પ્રાંતિજ બજારમાં દુકાનો બંધ કરવા માટે નીકળ્યા હતા અને વેપારીઓને ગુલાબનું ફૂલ આપીને દુકાનો બંધ કરવા પ્રેમથી સમર્થન આપવા જણાવ્યું હતું. તો આ પ્રસંગે રેખાબેન સોલંકી, ભીખાભાઈ વાણિયા, નૂતનભાઈ પરમાર, મનહરભાઈ પરમાર, શૈલેષભાઈ જયંતિભાઈ સોલંકી, શૈલેષભાઈ તીર્થઘર, નટુભાઈ કનુભાઈ સહિત સમાજના આગેવાનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વેપારીઓને ગુલાબનું ફૂલ આપીને બજાર બંધ કરવા અપીલ કરી હતી. ત્યારે પ્રાંતિજ ખાતે બંધના એલાનની નહિવત અસર જોવા મળી હતી.
એસસી એસટી ઓબીસીનું એક જે કાયદોનો ચુકાદો આવ્યો છે એના વિરુદ્ધની અંદર, વિરુદ્ધ નહીં એટલે અમારું સમર્થન નથી, કારણ કે અમને જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયના સમર્થનની અંદર ભારત બંધનું એલાન આપેલું છે. તો એ ભારત બંધના એલાનની અંદર આજે અમે પ્રાંતિજ શહેરની અંદર અમે બધા જે એસસીના જે આગેવાનો છે એ આગેવાનો નીકળી અને દુકાનો બંધ કરાવવા માટે પ્રેમથી, કોઈ હિંસા નહીં, અહિંસાથી અમે પ્રેમથી ગુલાબ આપી અને એમનું સમર્થન માગ્યું છે કે ભાઈ, તમે આજે ભારત બંધનું એલાન છે તો આ પ્રેમનું પ્રતિ ગુલાબ આપીએ છીએ તમે, અને તમે અમને સમર્થન આપો. તો એમને અમને સમર્થન આપ્યું છે અને દુકાનો બંધ કરવા અમારી સામે દુકાનો બંધ કરી. એના માટે અમે ફરી ફરીને બધાના પ્રેમનું પ્રતિ ગુલાબ આપી અને દુકાનો બંધ કરવાનું આહવાન આપ્યું છે. અને આજે જે આખા સમગ્ર ભારતની અંદર આજે બંધનું એલાન છે એના માટે અમે બધા નીકળ્યા છીએ.